હેલો મિત્રો, કેમ છો તમે? તો તમે બધા મજામાં છો? તો મારા એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો જય દ્વારકાધીશ મિત્રો. આપણે જઈ રહ્યા છીએ મહુવા. તો એ તો તમને ખબર પડી જશે શું કામ જઈ રહ્યા. તો આપણે જઈ રહ્યા છીએ ગણપતિની મૂર્તિ લેવા માટે. તો ચલો વિડીયો એન્ડ સુધી. તો અમે પહોંચી ગયા પેટ્રોલ પંપે, તો બાઇકમાં પેટ્રોલ રેડાવી લીધું એન્ડ બદલી પહોંચી ગયા ગણપતિ જોવા. તો જો આ પ્રાઇસ ગણપતિ દાદા જો, જે મોટી મૂર્તિ છે મિત્રો એના 2000 છે, નાનીના 800, 500 એવો ભાવ છે મિત્રો. તો ભાવ અમને ઘણા લાગ્યા, એટલા માટે અમે પછી બીજી શોપે ગયા. તો અહીંયા તો 3000થી 2500 રૂપિયાના ગણપતિ હતા મિત્રો. તો આપ ચાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો અને ગણપતિ કેવા લાગે અને કયા ગણપતિ તમને ગમે છે પ્રાઇઝના તે કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ચાલો વિડીયોને કરી દઈ શરૂ. અને ત્યાં મિત્રો ઘણા બધા અમે શોપ જોયા, પણ છતાં પણ અમને કંઈ મૂર્તિ પસંદ ન આવી. મૂર્તિ તો હતી મિત્રો, પણ એના પ્રાઇઝ બહુ હાઈ હતા, એટલા માટે અમે કીધું કે અહીંયાથી જવા દે, અહીંયા ખાલી મૂર્તિ જોઈ લઈ. પછી વિચાર કર્યો મહુવા જઈ. મહુવા પણ મિત્રો ઘણી બધી મૂર્તિ વેચાતી હોય છે. તો અમે પછી નીકળી ગયા મહુવા બાજુ. નજારો જુઓ મિત્રો, કેવો મસ્ત નજારો છે. ચોમાસું ચાલી રહ્યું છે અને ત્યાં પહોંચી ગયા મિત્રો અમે માલણ નદીમાં. માલણ નદીમાં જોઈએ તો મિત્રો કેવું બધું આમ પડ્યું છે, કેટલું પાણી આવી ગયેલું છે મિત્રો. અને પછી પહોંચી ગયા મિત્રો ફાઇનલી આપણે ચા પી લીધી, અહીંની ચા ફેમસ છે. તો પછી મિત્રો અમે નીકળી ગયા કુબેરબાગ સાઈડ એન્ડ ત્યાંથી અમારે જવાનું હતું ગાંધીબાગ સાઈડ, કારણ કે બધી મૂર્તિઓ ગાંધીબાગે હતી. અને ત્યાં જઈને મિત્રો જોઈએ તો કેટલી બધી મૂર્તિ છે, ઘણી સુંદર પણ હતી. જે પાછલી શોપ કરતાં બધી મિત્રો મૂર્તિ સારી છે એન્ડ પ્રાઇઝમાં બજેટમાં પણ સારી છે મિત્રો. તમે કોમેન્ટ કરજો તમે ક્યાંથી મવાના હોય તો ક્યાંથી મૂર્તિ લાવ્યા છો. તો આવી મૂર્તિઓ છે મિત્રો. તો ફાઇનલી પછી અમે મિત્રો એક મૂર્તિ સિલેક્ટ કરી લીધી એન્ડ પેક કરાવી દીધી, કારણ કે વરસાદનું નક્કી ના હોય. અને પછી મૂર્તિ લઈને નીકળી ગયા ઘર બાજુ. તો મિત્રો વ્લોગ સારો લાગે તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ.